નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. આજે છે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે મિત્રો બંગાળની ખાડીવાળું લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચી જવાને કારણે ગુજરાતની અંદર આજે મિત્રો ચોવીસ જિલ્લામાં મોટું એલર્ટ છે. કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ તો કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાની અંદર યલો એલર્ટ પણ આપી દેવામાં. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં અને કચ્છની અંદર પણ વરસાદને લઈને મોટો આગાહી છે, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર આવી ચૂકી છે. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છે ગઈકાલે પડેલા વરસાદના ડેટા. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેમજ લો પ્રેશર એરિયા સિસ્ટમ ખાસ કરીને હાલ મિત્રો ક્યાં સ્થિત છે, તેમજ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની ચાર દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી ક્યાં ક્યાં મિત્રો છે તેની પણ વાત કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દે. ગઈકાલના વરસાદના ડેટા જોઈએ તો કંઈ ખાસ મિત્રો વરસાદ જોવા ન મળ્યો તો મહીસાગરના સંતરામપુરની અંદર સૌથી વધુ છવ્વીસ એમએમ એટલે કે જોવા જઈએ તો એક ઇંચ સુધીનો વરસાદ હતો. આ સિવાય મહીસાગરના વીરપુરની અંદર પણ એક ઇંચ વરસાદ, દાહોદના ગરબડાની અંદર ખાસ કરીને પોણો ઇંચ વરસાદ પડ્યો. બાકી ખાસ વરસાદ છે જોવા ન મળ્યો હતો. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. વાત કરીએ લો પ્રેશર એરિયા તો મિત્રો ખાસ કરીને આ લો પ્રેશર એરિયા બન્યું છે અને ખાસ કરીને તેની ગતિ મિત્રો જોવા જઈએ તો આવી રીતે બતાવવામાં આવી રહી છે. તેનો વિસ્તાર જો આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો છેક તે ગુજરાતની અંદર છે અને ખૂબ જ મોટા વિસ્તારોની અંદર મિત્રો આ કવર કરી રહી છે. એકદમ રિયલ ટાઈમ ગઈકાલના ડેટા જોઈએ તો ગઈકાલે આ સિસ્ટમ અહીંયા હતી, આજે મિત્રો ખાસ કરીને અહીંયા મધ્ય સુધી પહોંચી જશે અને આ સિસ્ટમ મિત્રો આપણે ઇમેજમાં જોઈ કે તેનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો છે. તેને લઈને મિત્રો હજી મધ્ય સુધી હશે ત્યાં જ ગુજરાતની અંદર તેની અસર શરૂ થઈ જશે. આ બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી તેજ પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જે પણ મિત્રો આ સિસ્ટમને ખૂબ જ અસર કરવાનો છે. તો ખાસ કરીને હવે વાત જોઈએ એના આધારે ભારતીય હવામાન વિભાગે ક્યાં ક્યાં વરસાદનું એલર્ટ આપ્યું. ગઈકાલે જોવા જઈએ તો મધ્યપ્રદેશમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો અને આ સિસ્ટમ હવે મિત્રો ગુજરાત ઉપર આવતા ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ આપેલો, એટલે કે અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય કચ્છ, સૌરાષ્ટ્રની અંદર રાજસ્થાનનો કેટલોક ભાગ, મુંબઈ, મહારાષ્ટ્રનો કેટલોક ભાગ છે, આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આજે ભારતીય હવામાન વિભાગનું એલર્ટ છે. આ સિવાય જોવા જઈએ ઓગણત્રીસ તારીખનો મેપ તો તમે જોઈશું ઓગણત્રીસ તારીખે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદની આગાહી છે. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી ત્યાં પણ આપેલી છે. આ સિસ્ટમની અસર મિત્રો ઓગણત્રીસ તારીખ રહેશે. ત્રીસ તારીખથી અહીં તમે જોઈ શકો છો માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છે. કચ્છ, સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદને લઈને રાહત મળશે. એકત્રીસ તારીખ પણ સેમ પોઝિશન ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં. તો ભારતીય હવામાન વિભાગની બે દિવસની આગાહી જોરદાર છે. હવે વાત કરીએ ગુજરાત હવામાન વિભાગે, તો ગુજરાત હવામાન વિભાગે અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, તમામની અંદર બ્લુ કલર છે અને બ્લુ કલરનો મતલબ થાય કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે. આમાંથી તમામ જિલ્લાની અંદર મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે, એટલે કે લગભગ બસો તાલુકા જેવા વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની આગાહી છે. એલર્ટની જો વાત કરવામાં આવે અહીંયા રે અઠ્ઠાવીસ તારીખ આજની જો અત્યંત ભારે વરસાદ ક્યાં પડશે તો મિત્રો આપણે અહીં કલર ચેન્જ કરી અને તમને બતાવી દઈએ, વડોદરા અને છોટાઉદેપુર, આ બે જિલ્લા એવા છે જેની અંદર રેડ એલર્ટ આપેલું છે. તો આ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, દાહોદ, મહીસાગર અને પંચમહાલ આ જે જિલ્લા છે એની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય ગીર સોમનાથ, રાજકોટ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ વિસ્તારમાં જોવા જઈએ તો યલો એલર્ટ છે અને યલો એલર્ટનો મતલબ એમ થાય કે આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર પણ સારા વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ખૂબ જ સારો વરસાદ આજે જોવા મળી શકે છે. હવે વાત કરીએ ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, એકત્રીસ, પહેલી અને બીજી તારીખ. તો ખાસ કરીને ઓગણત્રીસ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભા ગુજરાત હવામાન વિભાગે આગાહી કરેલી છે. ત્રીસ તારીખની વાત કરીએ, એકત્રીસની, પહેલીની, બીજીની વાત કરીએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો વાત કરીએ એલર્ટની, તો અહીં તમે જોઈ શકો ઓગણત્રીસ તારીખે સૌથી મોટો આ એલર્ટ છે. મધ્ય ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપેલું છે, એનો મતલબ કે આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ રહેશે. ત્રીસ તારીખથી મિત્રો વરસાદ ઘટી જશે અને ત્રીસ તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે, બાકી તમામ વિસ્તારની અંદર હળવા વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીંયા અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈ શકો છો મિત્રો. મધ્ય ભારતની અંદર હાલ મિત્રો લો પ્રેશર એરિયા છે એ ત્યાં છે અને ખાસ કરીને ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર સવારથી જ મિત્રો તેની વરસાદની શરૂઆત થઈ જશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખૂબ જ સારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. બપોર પછીની વાત કરીએ તો આ સિસ્ટમને કારણે બપોર પછી મધ્ય ભારતની અંદર સૌથી વધુ વરસાદ પડશે. તેમજ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર પણ જામનગર છે, આ છે તમામ વિસ્તારોમાં, અમદાવાદની અંદર મિત્રો અહીંયા તમે સોળે સો ટકા જોઈ શકો છો. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો રાત્રિના સમયે પણ આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી શકે છે અને ખૂબ જ વરસાદ છે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર રહેવાનો છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને ઓગણત્રીસ તારીખે તો અહીંયા અમદાવાદ નવ્વાણું ટકા, સુરતની અંદર બાણું, વેરાવળ અઠ્ઠાણું, જામનગર નવ્વાણું ટકા. તો જેને લઈને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક આ સિસ્ટમ કોઈ ખાસ કરીને સાયક્લોન છે ને એટલે કે કોઈ સ્થળ ઉપર ટકી જશે તો આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. આમ તેની અસર મિત્રો આમ તો જોવા જઈએ તો ખાસ કરીને ત્રીસ તારીખ સુધી રહેવાની છે અને ત્રીસ તારીખે માત્ર કચ્છ જિલ્લાને અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોને અસર કરશે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને તેની અસર નહીં રહે. અને ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન ફૂંકાશે. પચાસ અમુક દિવસે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે અને તેને લઈને મિત્રો આપણે જોવા જઈએ તો એકદમ ક્લીન કટ મિત્રો આપણે જે વાત કરીએ તો વરાપ જોવા મળશે. એટલે કે જૂન ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વરસાદને લઈને મિત્રો કોઈ મોટી આગાહી નથી. આ એક બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સિસ્ટમ બને છે, પરંતુ આ સાયક્લોનિક સિસ્ટમ છે એ પવનની ઝડપની હિસાબે અહીંયા તમે જોઈ શકો છો એ પણ ખૂબ જ ઉપલા લેવલેથી મિત્રો રાજસ્થાન ઉપરથી પસાર થાય છે, જેની અસરને કારણે ઉત્તર મધ્ય ગુજરાતમાં થોડોક વરસાદ પડી શકે છે. બાકી ખૂબ જ તેજ પવનને કારણે ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં સાઠ કિલોમીટરની પવને ઝડપે ફૂંકાશે, જેને લઈને એકદમ સારો વરાપ છે જે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, સૌરાષ્ટ્રમાં જોવા મળશે, પરંતુ જ્યાં જ્યાં વરસાદની ઘટ છે ત્યાં થોડીક વધારે મુશ્કેલી જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.